આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
મને ખબર હોય ને તમે ભલે મને ન કહો.
ના ના ના.
તમને કાંઈક એવી જડીબુટી હાથમાં લાગી ગઈ છે કે તમારી ઉંમર જ ન વધે.
ના, એવું તો ત્યાં સાહેબ જડીબુટી હોતી છે. એવું જડીબુટી ના આવે, આ તો બધું કુદરતી.
હમ.
કુદરતી કહેવાય સાહેબ આ તો.
કુદરતી?
કુદરતી જ કહેવાય ને તો.
કસરત બસરત કરો, કસરત.
ના ના, એવું કશું નહીં.
હે, તો
રિક્ષા ચલાવું.
એમ.
હમ.
આ વિડીયો હિંમતભાઈ ઝાલા જે ધોળકાના છે એનો છે. ખૂબ સાંભળવા જેવો છે. એમની સાથે વાત કરવાની પણ મજા આવી. અને એમણે જે એક વાત કરી કે એમની ઉંમર દેખાતી નથી, એટલે આમ 40 વર્ષ છે પણ એ 30 વર્ષના કે 28 વર્ષ લાગે છે, એમનું કહેવાનું એવું છે. એટલે મેં પૂછ્યું કે તમને એવી કાંઈ જડીબુટ્ટી મળી ગઈ છે? તો એને દાંત કાઢી ના પડી, પણ એને કંઈક જડીબુટ્ટી તો મળી જ ગઈ છે. જો આ જડીબુટ્ટીવાળો વિડીયો તમારે સાંભળવો હોય તો તમારે આ પૂરેપૂરો વિડીયો સાંભળવો પડશે. એમને કાંઈક યુવાન રહેવાની જડીબુટ્ટી એને મળી ગઈ છે. અને ખાસ કે આપણે દર શનિવારે રાત્રે 9:30 વાગ્યે એ લાઈવ થઈ છે આ ચેનલમાં. તો તમારે જો લાઈવમાં જોડાવવું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને જ્યારે જ્યારે હું લાઈવ થાઉં ત્યારે તમને એનું નોટિફિકેશન મળી જાય. અને તમારે જો મારી સાથે લાઈવમાં જોડાવવું હોય તો તમે એ નોટિફિકેશન જે મળે એને લિંક ઉપર ક્લિક કરી અને જોઈન્ટનું બટન દબાવશો એટલે હું અહીંથી તમને એડ કરીશ અને તમે લાઈવમાં જોડાઈ શકો છો. અને લાઈવમાં આપણે લગ્ન વિષયક ચર્ચા કરીએ છીએ, છૂટાછેડા વિષયક ચર્ચા કરીએ છીએ, લાઈવ કંઈક પરિસ્થિતિ બની હોય તો એના વિશે ચર્ચા કરીએ છીએ. સાથે સાથે તમારા કોઈ પણ પ્રશ્નો હોય, સામાજિક હોય, બીજા કોઈ હોય, રાજકીય હોય, ધાર્મિક હોય, તો એ પ્રશ્નોની પણ ચર્ચા આપણે કરીએ છીએ અને એનું સોલ્યુશન કાઢવાના પ્રયત્નો કરીએ છીએ. તો આ ખાસ તમે શનિવારે રાત્રે 9:30 વાગે અમારી સાથે જોડાવ અને આ ચર્ચામાં ભાગ લો, જેથી કરીને તમારા પ્રશ્નોનું પણ સોલ્યુશન થાય અને તમારા પ્રશ્નો થકી આવા પ્રશ્નો બીજા કોઈના હોય તો એને પણ આમાંથી સોલ્યુશન મળી જાય. એટલા માટે જ આપણે ખાસ લાઈવ થઈએ છીએ. તો તમે શનિવારે ખાસ અમારી સાથે જોઈન્ટ થાવ અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને બધા નોટિફિકેશન મળે. અને અમે અગાઉ 3 શનિવારથી જે લાઈવ થયા છે એ વિડીયો પણ આમાં પડ્યા જ છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો એને સર્ચ કરી અને તમે એ સાંભળશો તો તમને એ પણ ખ્યાલ આવી જશે કે લાઈવમાં આપણે શું ચર્ચા કરીએ છીએ. તો આ ચેનલને જોઈ લો અને પછી શનિવારે આપણે સાથે મળી અને ચર્ચા કરીએ.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હેલો.
હા
હા સાહેબ નમસ્તે.
નમસ્તે.
આપણો યુટ્યુબમાં આ વિડીયો જોયો હતો.
બની ગઈ ચા? બની ગઈ
હા બની ગઈ સાહેબ.
છે.
મને ગમ્યું તમારું બધું વિડીયો મેં જોયો તે.
કોની હારું ચા બનાવતા?
સાહેબ હું તો એકલો જ ચા બનાવતો હતો.
હા હા,
મમ્મી નોકરી ગયા. મમ્મી નોકરી જાય એટલે ચા હું એકલો બનાવતો હતો.
કાંઈ સમજાતું નથી.
જાતે જ તે, જાતે ચા બનાવતો હતો, જાતે.
ઠેક, તમારા માટે એમ ને?
હા મારા માટે, મારા માટે.
ઠેક ઠેક, તઈ સારું. બોલો, શું હતું કયો? લ્યો હાલો.
હા લગ્ન માટે સાહેબ ફોન કર્યો હતો મેં.
કોના લગ્ન કરવા?
મારા પોતાના જ છે.
કેમ નથી થયા હજી?
મારા લગ્ન સાહેબ થયા હતા ખરા.
તો એમાં શું વાંધો પડ્યો?
એમાં સાહેબ એવું હતું, બહારનું બધું લાવ્યા હતા અમે. જે હિન્દી બોલે, હિન્દી
બહારનું પડી આવ્યા હતા?
હિન્દી હિન્દી બોલે, હિન્દી હિન્દી ભાષા.
હિન્દી બોલતી હતી
હા હા એ લાવ્યા હતા અમે.
તો તમને હિન્દી ફાવતું નહીં હોય એટલે નો મેળ આવ્યો.
લાખ, ના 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 ના, લાખ રૂપિયા આપ્યા હતા.
અચ્છા, તો હિન્દીમાં કાંઈ વાંધો નહોતો, બરાબર ને?
અને ના મને વાંધો એ પડ્યો કે લાખ રૂપિયા આપતા તે એક મહિના પછી ભાગી ગઈ.
હું પડ્યો? એક મહિના પછી ભાગી ગઈ? કોની હારે વહી ગઈ?
એ જાતે ને જાતે જ તે.
જાતે જાતે વહી ગઈ. પછી તમે તપાસ કરી?
કીધા તપાસ કરી તો કીધા વગર જ્યાંથી અમે લાવ્યા હતા એ ભાઈ અમને કીધું કે અહીંયા નથી આવી.
એટલે ક્યાં નથી આવી? ક્યાંથી લઈ આવ્યા પેલા એ તો કયો.
હા યાર મારા મમ્મીને નોકરી જતા હતા ને એ ભાઈએ કરાવ્યું હતું, ફુલાર કરાયા તમારા.
હે, ફોટા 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 છે?
હા ફુલાર કરાયા મમ્મી મને. ના ના કશું રાખ્યું જ નથી મેં, ગયું તો ગયું.
ગયું તો ગયું એમ ને?
હા ગયું તો ગયું, તો પછી તો સત્ય.
યુટ્યુબમાં મેલવું છે?
હમ
યુટ્યુબમાં મૂકવાનું છે ને?
ના એ નહીં મૂકવાનું આપણે સાહેબ, એવું બધું શું બતાવવાનું.
એ નહીં, અત્યારે આપણે વાતચીત કરી મેલવાનું છે યુટ્યુબમાં,
ના ના એ નથી મેળવાનું.
તો જ આવવા દો. એટલે ઘી બનાવી.
હેલો.
હા,
હા સાહેબ કેમ ફોન કાપી નાખ્યો?
તમારે વિડીયો મેલવો નતો તો મારે ફોન કાપી નાખવો પડે ને. આપ તો વિડીયો મેલવાનું કામ છે.
મારી વાત તો સાંભળો સાહેબ.
કાંઈ સાંભળવું કાંઈ નથી. મેલવો જ વિડીયો તો વાત સાંભળવું, નથી સાંભળવી.
હા તો વાંધો નહીં, વાંધો નહીં, મૂકી દેજો.
હું વાંધો નહીં.
વિડીયો મૂકવો, વિડીયોની વાત કરું, વિડીયો.
હા, વિડીયો મેલવા માટે તમે ફોન કર્યો છે, એના માટે કર્યો હતો?
હા હા એટલે મારે તો છોકરાઓ હશે તો ચાલશે સાહેબ.
સમજે તમે?
હે.
હા, છોકરી અંગાત હશે તોય મારા વાંધો નથી આવ્યો.
હે.
હા, તો મારે શું, મારા ફાધર છે ને, બરોબર?
શું છે?
મમ્મી, મારા ફાધર નથી, ફાધર
ફાધર નથી, મધર છે.
મધર છે, મધરની ઉંમર થઈ ગઈ, બરોબર? અને હું એકલો એક જ છું સાહેબ. બેનના લગ્ન થઈ ગયેલા દ્વારકા.
હે.
એટલે હું, હા, વર્ષો, એટલે હું છોકરા વાળું સાહેબ બોલું, છોકરા વાળું હશે તો હું એકલો એક જ છું, બરોબર?
આ વોટ્સએપ નંબર છે?
મારા ઘર પોતાનું છે, પોતાની રિક્ષા છે, એક પ્લોટ પોતાનો પડ્યો.
હે.
પણ મારી હકીકત શું છે સાહેબ, તો પહેલા હું દારૂ બહુ પીતો હતો,
હે. હમ. એમ.
એના કારણે મારું સગું થતું નથી. અત્યારે બધું બંધ છે સાહેબ. અત્યારે તમે ગમે એને પૂછો ને ગામમાં આવીને તો કહે કે ના ભાઈ છોકરો એવો નહીં.
હે. હમ.
પણ પહેલાની જે સાપ ખરાબ થઈ ગઈ છે ને એ મને બહુ નડે.
હે.
અને મેં તમારા વિડીયો જોયા, મને એમ લાગ્યું કે ના, મારું સગું આ સાહેબ કરાવશે,
હે.
બરોબર? હું એકલો એક જ છું, બરોબર? ઘરે કામ માટે ખાલી ઘરનું કામ કરીને બેસી રહે એ માટે મારા જરૂર.
બોલો ના, નામ બોલો, નામ.
નામ zala હિંમતભાઈ મનુભાઈ.
zala?
હા, zala zala.
દરબાર?
ના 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 ના, ચમાર.
ચમાર.
દલિત.
હા.
હા,
ને બોલો, નામ બોલો તો.
નામ હિંમતભાઈ મનુભાઈ zala.
હિંમત મનુભાઈ
zala.
zala.
હા
રહેવાનું ક્યાં?
હા, બદરખા.
હા,
બદરખા બદરખા.
ઈ ક્યાં વળી?
એ આપડે ધોળકા તાલુકા, જિલ્લો અમદાવાદ, ગામ બદરખા.
બદરકા એમ ને?
હા,
ધોળકા.
ધોળકા, ધોળકા તાલુકો ધોળકા.
હમ. કામ શું કરો છો?
કામ પોતાની રિક્ષા સાહેબ, લોડિંગ રિક્ષા રાખું પોતાની.
કેટલા કમાવ છો
1500 2000.
દિવસના?
હા, દિવસના દિવસના.
હમ. મહિને કેટલા થઈ જાય?
મહિને 25-30 હજારનો આંકડો ખરો સાહેબ. અને મમ્મીનો 17,000 પગાર.
હમ. કેટલો?
17,000.
એટલે મમ્મી હોત નોકરી કરે છે?
હા, મમ્મી કંપનીમાં છે.
હે.
હા, મમ્મી કંપનીમાં જાય. અમે બે બે જ, મમ્મી અને હું, બીજું કોઈ નહીં.
એનો કેટલો? 17,000.
હા, મમ્મીનો 17,000 પગાર.
એટલે આવક તો સારી જ તમારે. હે.
આવક સારી સાહેબ, બધું સારું. મારા એક પ્લોટ છે, મકાન સારું હોય, પણ મારું સગું થતું નહીં સાહેબ, એટલા માટે મેં તમને ફોન કર્યો.
મકાન ઘરના છે એમ ને?
પોતાનું મકાન હોય, પોતાનું એક પ્લોટ છે.
ઘરના, હા છે. પ્લોટ બીજો છે?
હા, બીજો પ્લોટે પડ્યો મારી જોડે.
બરાબર બરાબર.
મારી બેને નોકરી કરે, મારી બંને નોકરી કરે, પણ મારું સગું થતું નહીં એવું છે. બેન શિક્ષકમાં છે. બંને યાર, મારી ઉંમર હજુ ને 86 હે, જન્મ તારીખ 108 86.
ઉંમર કેટલી થઈ તમારી? એટલે ઉંમર તો જાજી થઈ ગયા તમે.
હા સાહેબ, એ તકલીફ હજુ ઉંમર છે પણ ઉંમર દેખાતી નથી.
નાના બાળ લાગો છે હજી એમ ને?
હા, ઉંમર એટલે ભાઈ દેખાતી નહીં.
હે. એનું કારણ ઉંમર નો દેખાય એનું કારણ?
નહીં દેખાતી.
આમ જોવે તો એવું લાગે, આમ જોવે તો એવું લાગે કે 35 વર્ષ છે એમ, બીજું કશું નહીં.
કાંઈ જડીબુટ્ટી ખાવ છો? જડીબુટ્ટી એટલે જડીબુટ્ટી ખાવ છો કાંઈ?
ના ના, કશું ખાતો નહીં સાહેબ.
તો
દેખાવ એવું લાગે કે ઉંમર 35 વર્ષ છે એમ. હું કોકને કહું કે મારા આવી 39 હું રનિંગ ચલાવતો, કોઈ સાચું નહીં માનતું એમ સાહેબ.
શું વાત કરો?
હા, એટલે બધું ના હોય ઉંમર એમ કે મને.
તો કાંઈક જડીબુટ્ટી ખાતા છો મને એવું લાગે.
ના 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 ના, કશું નહીં, કુદરતી.
પાકું જ મને ખબર હોય ને, તમે ભલે મને ન કહો.
ના ના ના
તમને કાંઈક એવી જડીબુટ્ટી હાથમાં લાગી ગઈ છે કે તમારી ઉંમર જ ન વધે.
ના, એવું તો ત્યાં સાહેબ જડીબુટી હોતી છે, એવું જડીબુટી ના હોય, આ તો બધું કુદરતી,
હમ.
કુદરતી કહેવાય સાહેબ આ તો.
કુદરતી
કુદરતી જ કહેવાય ને તો.
કસરત બસરત કરો, કસરત.
ના ના, એવું કશું નહીં.
હે તો
રિક્ષા ચલાવું.
એમ.
હમ. મારે તો સાહેબ શું ખબર, છોકરું હંગાત હશે ને તો હું રાખવા તૈયાર જ છું.
હે હે
અને લખાણ માગશે કે આ રીતે કોઈ હેરાનગતિ નહીં કરવાની આ રીતે, તો આપણે આપવા તૈયાર છે.
એમ.
5 માણસ ભેગા કરીને. હા હા, કાયદેસર જ કરવો સાહેબ.
હમ. સાડા સાત. હા હા હા.
મારી કોઈ ભૂલ આવે તો પછી મને કહી શકો કે ના ભાઈ, આ તમારી ભૂલ.
એમ.
કોઈ જાતની એને હેરાનગતિ થાય. મારા મમ્મી તો બિચારા કશું કહે એવા નહીં, બરોબર.
હા હા.
અને હું ઘરે હોતો નહીં, મારો તો ધંધો ચાલે રિક્ષાનો, એટલે હું તો 5-6 વાગે ઘરે આવું સવારમાં જવું છે.
એમ. એમ. હમ. એવું છે એમ ને?
હા,
કાલે ફોટો મોકલો.
તમારા આ નંબર પર જ મોકલું?
હા હા હા.
એ સારું સાહેબ.
એ હા હા.
એ હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.